હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂજી બાઇટ્સ, જેને બનાવવા ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક પેન લઈ લીધું છે. હવે આપણે 1 ટીસ્પૂન જેટલું આમાં તેલ લઈ લેશું અને હવે આપણે આમાં રાઈ એડ કરવાની છે હાફ ટીસ્પૂન જેટલી, અને આપણે એની સાથે થોડી હિંગ બી એડ કરી દઈશું અને થોડું જીરું બી એડ કરી દઈશું. મેં અત્યારે થોડું જ જીરું લીધું છે. એની સાથે આપણે પાણી એડ કરીશું. તો આપણે અત્યારે 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે અને તમે જે કપથી રવાનું માપ લ્યો એ જ કપથી આપણે 1.5 ગણું પાણી લેવાનું છે. તો હું અત્યારે 1 કપ જેટલો રવો લઈ રહી છું, તો એની સામે મેં એ જ કપથી 1.5 કપ જેટલું પાણી લઈ લીધું છે. હવે આપણે પાણીમાં થોડા મસાલા કરી લઈશું. તો આપણે આમાં થોડી હળદર એડ કરીશું. એની સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એની સાથે જ થોડા ચીલી ફ્લેક્સ હાફ ટીસ્પૂન જેટલા, 1 ટીસ્પૂન જેટલા આપણે ઓરેગાનો એડ કરીશું. તમારે જો તીખાસ વધુ જોતી હોય તો તમે આ સમયે થોડા લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આમાં હાફ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીશું અને હવે બધું સરસ ઉકળવા માંડે એ પછી આપણે આમાં રવો એડ કરીશું. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં બધું સરસ રીતે પાણી આપણું ઉકળવા માંડ્યું છે અને આપણે આ સમયે થોડી કોથમીરને ઝીણી સમારીને આમાં એડ કરી દઈશું. અને હવે આપણે જે કપથી પાણીનું માપ લીધું છે એ જ કપથી આપણે 1 કપ જેટલો રવો એડ કરીશું. અને રવો એડ કરતી વખતે આપણે આવી રીતે હલાવતા જવાનું છે અને થોડો થોડો રવો એડ કરતા જઈશું. અને મેં અત્યારે જે ઝીણો રવો આવે એ જ લઈ લીધો છે. તમારી પાસે ઝીણો રવો ના હોય તો તમે જાડા રવાને મિક્સર જારમાં ક્રશ કરીને લઈ શકો છો. અને હવે આપણે બધું સરસ રીતે પાણીમાં મિક્સ કરી દેવાનું છે અને ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે કે જ્યાં સુધી આપણું જે આ મિક્સચર છે એકદમ સરસ રીતે ડ્રાય ના થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણું મિક્સચર છે એ થોડી જ વારમાં ડ્રાય થઈ ગયું છે. એમાં સેજ પણ પાણીનો ભાગ ના રહેવો જોઈએ. અને હવે આપણે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણા મિક્સચરને એક બીજા વાસણમાં લઈ લેશું.
અને હવે આપણે થોડી વાર માટે મિક્સચરને થોડું ઠરવા દઈશું. આપણે એને સાવ ઠંડુ નથી કરી દેવાનું, થોડું હુંફાળું હોય, ટચ કરાય તેવું, ત્યારે આપણે આનો લોટ જેવું બાંધી લેવાનું છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણું જે આ મિક્સચર છે એ થોડું ઠંડુ થઈ ગયું છે. એને આમ ટચ કરીએ તો થોડું જ ગરમ લાગે છે. તો આ સમયે આપણે એને એક બોલમાં લઈ લેશું. એની સાથે જ આપણે અહીંયા મેં બટેટાને એકદમ સરસ રીતે મેશ કરીને લઈ લીધા છે, બાફીને લીધા છે, એને એડ કરી દઈશું. એની સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરીશું, જેથી કરીને એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. તમારે જો કોર્નફ્લોર ના એડ કરવો હોય તો તમે મેંદો કે ચોખાનો લોટ એડ કરી શકો છો. હવે એને ચીઝી ફ્લેવર દેવા માટે અહીંયા મેં એક પ્રોસેસ ચીઝનું ક્યુબ લીધું છે, એ આમાં એડ કરી દઈશ. અને હવે બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને એનો એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. અને આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ જેવું બંધાઈ ગયું છે. અને હવે આપણે આમાંથી થોડો પોર્શન લઈ લેશું અને એને આવી રીતે સિલિન્ડર જેવો શેપ આપી દેશું. અને મેં અત્યારે આ ચોપિંગ બોર્ડ લઈ લીધું છે, એના ઉપર આવી રીતે આપણે શેપ દઈ દઈશું, ઓવલ શેપ જેવું. અને હવે આપણે એને થોડા થોડા અંતરેથી કાપી લેશું ચપ્પુની મદદથી અને એનો આવો શેપ દઈ દેવાનો છે બાઇટ્સનો. તમારે જો ગોળ બાઇટ્સ કરવા હોય રાઉન્ડ શેપમાં તો તમે બોલ જેવા શેપ બી કરી શકો છો, પણ હું અત્યારે આવો શેપ આપી રહી છું. તમે જોઈ શકો છો આપણા બાઇટ્સનો એકદમ સરસ શેપ આવી ગયો છે. અને આવી રીતે કરવાથી ઓછા સમયમાં આપણા ઘણા બધા બાઇટ્સ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં બધા બાઇટ્સ રેડી કરી લીધા છે. અને હવે આપણે એને તળી લઈએ. તો અહીંયા આપણું તળવા માટેનું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે વન બાય વન બધા બાઇટ્સને એડ કરી દઈશું. અને તળતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. અને આપણા બાઇટ્સ એક સાઈડથી થોડા તળાઈ જાય એ પછી જ એની સાઈડ ચેન્જ કરવાની છે, લગભગ 1થી 2 મિનિટ પછી, જેથી કરીને એનો એકદમ સરસ શેપ પકડી લે. અને આવી જ રીતે આપણે પલટાવતા પલટાવતા થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણા બાઇટ્સને તળી લેશું. તો તમે જોઈ શકો છો આપણા બાઇટ્સ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. અને હવે આપણે એને પ્લેટમાં લઈ લઈએ અને આ જ રીતે બધા બાઇટ્સ તળી લેશું. તો રેડી છે આપણા સૂજી બાઇટ્સ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો,
જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.